શું તમે Gpsc નું નામ સાંભળ્યું છે? સાંભળ્યું જ હશે ત્યારે તો તમે આ વિડીયો સુધી પહોંચ્યા છો. શું તમે ગુજરાતમાં રહો છો અને ગુજરાતમાં સરકારી નોકરી કરવાનું વિચારો છો તો તમને Gpsc વિશે ખબર હોવી જોઈએ. આપણે આજે આ વિડીયોમાં Gpsc શું છે, Gpsc કેવી પરીક્ષાઓ લે છે, Gpsc પરીક્ષા માટે ક્વોલિફિકેશન, તમારી ઉંમર અને પરીક્ષા પાસ કર્યા પછી તમને કઈ પોસ્ટ મળે છે. ઇન શોર્ટ, આપણે આ વિડીયોમાં Gpsc ની પૂરી જાણકારી મેળવીશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં તમારું સ્વાગત છે. આ ચેનલમાં તમે પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરી આગળ Gpsc વિશે માહિતી તેમજ મટીરિયલ મળી રહે. મિત્રો, પહેલાં આપણે જાણી લઈએ કે Gpsc શું છે. Gpsc નું full form Gujarat Public Service Commission છે અને તેને ગુજરાતીમાં ગુજરાત જાહેર સેવા આયોગ કહે છે. મિત્રો, જેવી રીતે આઈપીએસ, આઈએએસ બનવા માટે યુપીએસસી એક્ઝામ છે, એવી જ રીતે Gpsc Exam પાસ કરીને ક્લાસ 1, ક્લાસ 2 અને ક્લાસ 3ના અધિકારી બનતા હોય છે. Gpsc ક્લાસ 1, 2ની વાત કરીએ તો ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, મામલતદાર, સેક્શન ઓફિસર આવી ઘણી પોસ્ટ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, Gpsc ક્લાસ 3ની વાત કરીએ તો tax inspector, legal assistant, DYSO, deputy મામલતદાર જેવી ઘણી પોસ્ટ જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું Gpsc Exam માટે તમારી યોગ્યતા શું હોવી જોઈએ. પહેલાં તો તમે ભારતના રહેવાસી હોવા જોઈએ, તમારું ગ્રેજ્યુએશન પૂરું હોવું જોઈએ, તમારી પાસે કોમ્પ્યુટરની બેસિક જાણકારી હોવી જોઈએ અને એજ લિમિટની વાત કરીએ તો ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષની ઉંમર હોવી જોઈએ. આ ક્વોલિફિકેશનથી તમે ફૂલફિલ હોવ તો તમે આ એક્ઝામ આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.